મુન્દ્રા ખાતે અદાણી દ્વારા 1576.81 હેક્ટર વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના વિકાસ માટે પ્રસ્તાવિત વિસ્તરણ પરિયોજનાની પર્યાવરણીય લોક સુનવણી યોજવામાં આવી હતી, જેમાં પ્રસ્તાવિત પ્રોજેક્ટની આસપાસના 54 ગામના લોકો પ્રોજેક્ટને આવકારવા તેમજ વિરોધ કરવા જોડાયા હતા. સવારના 11 વાગે શરૂ થયેલી લોક સુનવણી રાતના 8:30 કલાકે પૂર્ણ થઈ હતી. કુલ 97 જેટલી મૌખિક અને લેખિત રજૂઆતો સાંભળવામાં આવી હતી. તો હાલમાં તમામ રજૂઆતોને યોગ્ય ફોરમ પર મૂકવામાં આવશે અને ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. અદાણી દ્વારા મુન્દ્રા તાલુકાના સિરાચા, નવીનાળ, ધ્રબ, બારોઈ, ગોરાસમા, લુણી, ભદ્રેશ્વર ગામોની 1576.81 હેક્ટર જમીન પર ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વિકાસ માટે અરજી કરવામાં આવી છે, જેના માટે આજે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં વિવિધ અસરગ્રસ્ત ગામોના લોકો પણ આ સુનવાણીમાં હાજર રહ્યા હતા. મુન્દ્રા પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી ફાલ્ગુન મોદીની અધ્યક્ષતામાં આ લોક સુનવણી યોજાઈ હતી, જેમાં પ્રસ્તાવિત પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત વિસ્તારના લોકો તેમજ અદાણીના પ્રોજેક્ટને આવકારવા આવેલા લોકો અને અદાણી કંપનીના અધિકારીઓ જોડાયા હતા. અદાણીના 1576.81 હેક્ટરની સૂચિત જમીન જંગલની જમીન છે અને 16 નવેમ્બર 2018ના રોજ સ્ટેજ 1ની વન મંજૂરી, ફોરેસ્ટ ક્લિયરન્સ મેળવવામાં આવી છે. આ જમીન સપાટ ભૂપ્રદેશ છે અને મુખ્યત્વે બાવળ દ્વારા આવરી લેવામાં આવી છે. આ વિસ્તારોની મોટાભાગની નજીકની જમીન એપીસેઝની જમીન સાથે સંકળાયેલી છે, જેમાં હાલ મોટા પાયે ઔદ્યોગિક ક્ષમતા છે. આ સૂચિત જમીનમાં સિરાચા ગામની ગોચર જમીન અને રાજાશાહી સમયની ગામજનોની જમીન છે, જેના પર ગામ લોકોનો હક છે, જે જમીન આપવા ગામ લોકો તૈયાર નથી, જેથી તેના માટે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. વન અધિકાર અધિનિયમ 2006 મુજબ વન વિભાગની ગામની જમીન પર ગામ લોકોનો અધિકાર છે અને ગોચર જમીન પર ગાયોના ચણિયારના હકો છે. આ ફોરેસ્ટની જમીન Mundra Port and Special Economic ઝોનને ન આપવામાં આવે અને જો વન વિભાગની જમીન પર અદાણી પોર્ટ અને એસઈઝેડને આપવામાં આવશે તો માછીમારો માટે માછીમારી કરવી અશક્ય થઈ જશે, જેના પરિણામે હજારો લોકો બેરોજગાર બનશે. તેથી વન વિભાગની જમીન આપવામાં ન આવે તેવી માંગણી લોકોએ કરી હતી.